જય માતાજી મિત્રો, તો આ તમે પથ્થર જુઓ, ફૂલ A1, ફૂલ કડક, ગાડી ઉપરથી ઘા કરવાની છૂટ. પથ્થર કમ્પ્લીટ સારો જ આવશે. જો કેટલી ઊંડી ખાણ છે, કેવડી મોટી ખાણ છે, આમ ઊંચાઈ કેટલી, મતલબ કેટલી ઊંડી આવી ગઈ ખાણ જુઓ તમે. આખો આ પટ્ટો મોટો છે, ઊંચી કેટલી તમે જુઓ, ફૂલ વધારે પડતી ઊંડી છે. પથ્થર તમને હું બતાવું, ફૂલ કડક પથ્થર છે. અને એક આમાં આપણે ઓફર રાખી છે બેલામાં, જે કોઈને બેલા જોતા હોય ને, પહેલાં તો તમે બેલા જોઈ લ્યો, હું તમને બેલા બતાવું. ઓફર આપણે છેલ્લે કહી. જો બેલા તમે જોઈ લ્યો, બેલાને ગાડી ઉપરથી ઘા કરવાની છૂટ, કમ્પ્લીટ બેલા આવશે, હોય 100% સારા આવશે. અને જો બેલા સારા ન આવે તો અહીંયાથી ગાડી પાછી મોકલવાની છૂટ, તમે ગમે ત્યાંથી હોય. રેડી? જો આ બેલા, જો આ બાજુના બેલા બતાવો, આ લોડર સફાઈ કરે છે, નીચેનું તળિયું કમ્પ્લીટ અહીંયા છે. આખે આખું મતલબ બેલા સારા જ આવે છે, કાંઈ ફોલ્ટ આવતો જ નથી. જો આ બાજુ બેલા બતાવો, આ બેલા બહુ મસ્ત છે. જો તમે આ બેલા જુઓ એકવાર, બેલા જોઈને જ આખા આમ એમ થાય કટમાં છે, કાંઈ આમ ખૂણો બૂણો કમ્પ્લીટ ખરેલો નથી, કમ્પ્લીટ પડ્યા છે સારા બેલા એમ. અને અમુક જે આમાં ખૂણા ખરેલા પડ્યા હોય એ ગાડીમાં ભરવામાં ન આવે, એ મજૂરને અમે કીધેલું જ હોય કે ભાઈ ગાડીમાં ન ભરવાના હોય, એટલે એ કોઈ ટેન્શન નહીં લેવાની, તમારે બેલા કમ્પ્લીટ સારા જ આવશે. જો અને અહીંથી હજી હું તમને બતાવું, ઓલા જે આ ખૂણો રહ્યો ને અહીંયા કણે જવા દો મને. આ ભૂખરી બહુ વધારે પડી છે, બૂટ બગડી જાય, થોડાક અવરે હાલવા પડે. જો આ કેટલું ઊંચું છે, અહીં ઉપરથી પાણી આવે છે, કંઈક પાણી ઢોરાણું હોય નહીં આવે છે. જો આ ખૂણે હું જાઉં અહીંયા તમને બતાવું કે અહીંયા બહુ મસ્ત બેલા હતા પહેલાં, પણ અત્યારે એ ખબર નહીં કેમ બંધ કરી દીધું, એ મશીને ત્રણેય બારે લઈ લીધા છે. જો આ ત્રણેય મશીન બારે પડ્યા છે, નકર આ જે આ ખૂણામાં હાલતા હતા બધાય. આ ખૂણામાં એવો પથ્થર આવતો હતો ને, પીળા જેવો સેજ આવતો હતો, બહુ મસ્ત પથ્થર આવતો હતો કે કાંઈ આમાં ઘટે જ નહીં પથ્થરમાં. જો કમ્પ્લીટ છે આ આટલામાં આવતો હતો, બહુ મસ્ત પથ્થર આવતો હતો, પણ હવે આ બંધ કરી દીધું, હવે એને જવા દો. અને આપણે ઓફરમાં એ છે અત્યારે કે જે કોઈ આપણો વીડિયો 5 ગ્રુપમાં શેર કરશે વોટ્સઅપમાં, તેને 1 રૂપિયો ફ્રી હું કરી દઈશ. માન લો તમે 5000 બેલા લ્યો તો 5000 રૂપિયા ફ્રી, મતલબ એ તમારા કાપી દેવામાં આવશે. 1000 બેલા લ્યો તો 1000 રૂપિયા કાપી દેવામાં આવશે. 10,000 બેલા કોકને જોતા હોય તો 10,000 રૂપિયા ડાયરેક્ટ કાપી દેવામાં આવશે. 5 ગ્રુપમાં વીડિયો શેર કરેલો હોવો જોઈએ. રેડી? જો તમે ખાણ જુઓ અને બેલા જુઓ, જે કોઈને મંગાવવા હોય એ કહીજો, આપણો નંબર ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, ફોન કરજો. રેડી? બાકી વીડિયો ગમ્યો હોય તો વિડીયોને શેર કરો, લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો આ રસ્તો જેટલો ભયાનક દેખાય છે.